નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર.
પાટણ લોકસભાના સાંસદના ઉમેદવાર ભાજપના ભરતસિંહજી ડાભીએ ખેરાલુના બૂથોની વિઝિટ કરી હતી અને જરૂરી સલાહ સૂચન પણ આપી હતી. આ અંગે તેમની સાથે ખેરાલુ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંતભાઈ શુક્લ, શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈ સહિતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા અને વધુમાં તેઓએ માદરે વતન ડભોડા ખાતેથી તેઓએ મતદાન કર્યું હતું અને લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી અને વધુમાં તેઓ મોટી લીડથી જીતશે તેવું નિવેદન પણ આપ્યું હતું અને વધુમાં તેઓએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
આજે પાટણ 3 લોકસભામાં મેં મારા માદરે વતન ડભોડા ખાતે મતદાન કર્યું અને ડભોડા ખેરાલુ વિસ્તારના અનેક મતદાન મથકોની મુલાકાત લીધી. કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં, પ્રજામાં અનેરો ઉત્સાહ છે અને અત્યારથી જ મતદાન કરવા માટેની લાઈનો લાગી છે અને નરેન્દ્રભાઈને ત્રીજી વખત હેટ્રિક સાથે વડાપ્રધાન બનાવવા માટે ગુજરાતની પ્રજા નક્કી કરી દીધું છે કે એક સીટ બિનહરીફ આવેલી છે અને 25 સીટો, 25એ 25 ભારતીય જનતા પાર્ટી વિજય થવાની છે.
સાહેબ, આપણી સીટની કેટલી લીડની અપેક્ષાઓ આપ સેવી રહ્યા છો?
છેલ્લા દોઢ મહિનાથી પાટણ લોકસભામાં પ્રવાસ કરવાનો થયો છે. પ્રજામાં અનેરો ઉત્સાહ છે. કાર્યકર્તાઓની મિટિંગમાં, શક્તિ કેન્દ્રો, પેજ પ્રમુખોની મિટિંગો, પ્રજા વચ્ચે જવાનું થયું છે, કારણ પ્રજાએ ઉત્સાહભેર ઉમેદવાર તરીકે મારું ખૂબ સ્વાગત કર્યું છે. ઘોડા ઉપર બેસાડ્યા, બગીમાં ફુલારથી તલવાર ભેટ આપ્યું, સાફો બંધાવ્યો. અનેરો ઉત્સાહ છે અને વાતાવરણ પણ એવું ઉજ્યું છે. રામ રાજ્ય પછી, રામ મંદિર બન્યા પછીની આ પ્રથમ ચૂંટણી છે અને પ્રજામાં ઉત્સાહ છે, એટલે આ વખતે ભારતીય જનતા પાર્ટીનો પાટણ સીટમાં 5થી 7 લાખ મતે વિજય થશે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.